चार नंबर पर प्लेटफॉर्म का कंस्ट्रक्शन वर्क चल रहा है जो बहुत जल्दी पूरा हो जाएगा लेकिन फिलहाल के लिए जो हम लोगों ने दिव्यांग दीद्यांग सुविधाएं दी हुई हैं उसमें पार्सल ऑफिस से होके एक पाथवे जाता है जो उस प्लेटफॉर्म पर पहुँचता है लेकिन उसको अवेल करने के लिए आपको थोड़ा सा जहाँ पर जिनपय अवेलेबल है वहाँ पर आना पड़ता है और वो स्टेशन मास्टर के पास मिल जाते है

સરકારને મોટા મોટા ખર્ચા કરવા છે પણ આટલી એક નનકડી વસ્તુ કે કોઈ લિફ્ટની સગવડતા કે કોઈ જાતની એક્સિલેટરની સગવડતા કરી શકે નથી આ જોઈ લ્યો એક સિનિયર સિટીઝન મહિલા છે એના દિવ્યાંગ બાળકને નીચે મહા મુશ્કેલે મહા મહેનતથી ઉતારી રહી છે રેલવે ખાતાને કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે સત્તાધીશોને પણ પડી નથી મોટા મોટા ખર્ચા કરવા છે કોઈ પણ જાતની સગવડતા સામાન્ય પ્રજાને મળતી નથી સાબિતી છે રાજકોટ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર ચાર ઉપર સિનિયર સિટીઝનો અને દિવ્યાંગો એમના માટે કોઈ પણ જાતની વ્યવસ્થા સરકારે કરી નથી આપ જોઈ શકો છો એક દિવ્યાંગ વ્યક્તિ મહા મુશ્કેલે મહા મહેનતે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ઉતરી રહ્યો છે અમે ઈચ્છીએ છીએ કે આ વિડીયો જે તે લાગતા વળગતા સત્તાધીશો